ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતો માટે મહત્વના સમાચાર. જો હજી બે દિવસ વરસાદ થશે, સહકારી મંડળી ડાંગર નહીં સ્વીકારવામાં રૂકાવટ ઊભી થશે. પુરુષોત્તમ ફાર્મસના ચેરમેન કરી જાહેરાત. મંડળીઓમાં પણ પરિસ્થિતિ વિકટ બની ચૂકી છે. વરસાદના કારણે ભેજથી ડાંગર ફળગી જવા, ડાંગર કાળા પડી જવાથી ગુણવત્તા ઘટી જાય છે. ઓલપાડ તાલુકાની આઠ જેટલી મંડળીઓમાં ડાંગર માટે ખેડૂતોની ભીડ જામી. ટ્રેક્ટર, ટ્રક મારફતે ડાંગર જમા કરાવવામાં લાંબી કતારો. ઓલપાડ તાલુકામાં તેર હજાર હજાર હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે. કમોસમી વરસાદને પગલે મુખ્યત્વે ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન. આ સાથે સાથે ડાંગરની પરાળી પલળી જતા નુકસાન. Jagdish Bharwad, news fourteen, Olpad.
મારું નામ Manoharbhai Patel, Purushottam Farmers Ginning and Pressing સોસાયટીના ચેરમેન તરીકે છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપું છું. હાલમાં કમોસમી વરસાદ પડવાના કારણે અમારા ઓલપાડ તાલુકામાં લગભગ તેર હજાર હેક્ટર જેટલું ઉનાળુ ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ છેલ્લા અઠવાડિયા અને ગઈકાલે પણ અને આજે પણ કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકની ઉપર ગંભીર અસર જોવા મળે છે. સાથે સાથે જેમણે આ ડાંગરની કાપણી કરી છે એવા ખેડૂતોને પોતાનો માલ ઓછા ભેજ માટે એમણે પોતાના ગામમાં સીસી રોડ, ડામર રોડ, મંડીનું કમ્પાઉન્ડ હોય, અન્ય જગ્યાએ એમને સુકાવવા માટે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સાથે સાથે આ વરસાદ પડવાથી કારણે આ ડાંગર પલળી જવાના પણ કેટલાક ગામોમાં સભાસદોના બનાવ બન્યા છે, જેના કારણે આ ડાંગર પલળી જવાથી એ સળગી જવાનો અને કાળું પડી જવાનો મોટો ભય છે. તાલુકાની અંદર તેર હજાર હેક્ટર વાવેતરના કારણે અમારા ઓલપાડ સેન્ટર પર, જહાંગીરપુરા સેન્ટર અને સાયા સેન્ટર પણ જેમણે કાપણી કરી છે એવા ખેડૂતોના ટ્રેક્ટર અને ટ્રકોની અહીંયા બહુ મોટી લાઈન જોવા મળી છે. પણ વરસાદના કારણે અમારી સ્થિતિ પણ થોડી કફોડી બની છે. વરસાદના કારણે એનો ભેજ પણ વધવાના કારણે અને ડાંગરની ગુણવત્તા પણ જળવાતી ન હોય એટલા માટે ડાંગર લેવાનું હાલમાં તો ચાલુ છે, પરંતુ એકાદ બે દિવસ વરસાદ જો ચાલુ રહે તો એમાં પણ થોડી રૂકાવટ આવે એવું અમારું ધ્યાન પર આવેલ છે. આ ડાંગરનો પાક પલળી જવાથી ખેડૂતોને તો મોટું નુકસાન છે જ, પણ સાથે સાથે મંડળીના કે જેમણે ડાંગર પર ધિરાણ આપ્યું છે એવી આ સંસ્થાની એમને પણ આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
તમારું નામ ને હોદ્દો?
મારું નામ દેસાઈ રમેશભાઈ અમૃતભાઈ. હું અહીંયા ઓલપાડમાં વિસ્તરણ અધિકારી ખેતીમાં ફરજ બજાવું છું.
જી, જે વરસાદ પડ્યો છે અ, ડાંગરમાં કેટલું નુકસાન, કેટલા હેક્ટરની અંદર વાવેતર હતું અને કેટલું નુકસાન?
ઉનાળુ સિઝનની અંદર તેર હજાર હેક્ટર ઉપર વાવેતર હતું અને તેની અંદર ત્રીસ ટકા જેટલું ભાત કપાઈ ગયેલું છે અને બાકીનું નુકસાનના પગલે ખેડૂતોનું નુકસાન કેટલું છે તે સચોટ કહી શકાય તેમ નથી, પરંતુ તેનો અમે સર્વે દ્વારા અઠવાડિયાની અંદર વરસાદ જે પડશે એ પ્રમાણે આંકડા લઈને રિપોર્ટ કરી દઈશું સરકાર.
કઈ રીતનું નુકસાન થઈ શકે છે ડાંગરને?
ડાંગર જો ઊભું હશે તો પવનના લીધે આડું પડી જાય અને પાણી ભરાવાથી ડાંગરની અંદર નુકસાન થઈ શકે છે.
અને જે સુકાયેલું ડાંગર છે તે પલળાઈ ગયું છે મોટા ભાગનું.
જે સુકાયેલું ડાંગર છે તેઓને ખેડૂતોને સલામતીના ભાગરૂપે પ્રચાર પ્રસાર કરીને લેવાની સૂચના આપેલી છે. તેમ છતાં તેવું પલળેલું હોય તો બે ત્રણ દિવસની અંદર એવો ફુગાવો નીકળેલું હોય અને બગડી જેનો ફૂટ ફૂટાવ નીકળતા આપણે નુકસાન ગણી શકીએ છીએ.